આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ વિધાનસભા ખાતે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે વિધાનસભામાં ગૃહમંત્રી દ્વારા દારૂબંધીના કાયદામાં સુધારક વિધેય લાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીએ આ વિધેયકનો વિરોધ કર્યો હતો.
ड्रग्स, लाखों करोड़ों रुपए का ड्रग्स और दारू gujarat में पकड़ा पकड़ाया है। साथों साथ ड्रग्स माफिया के लिए gujarat एक स्वर्ग समान है। आज के दिन हमने ये जो नशाबंदी सुधारक विधेयक है उसका विरोध किया है। माननीय गृह मंत्री ने गृह के अंदर बोला है कि भाई ये जो हम बुटलेगर द्वारा जो वाहन पकड़ेंगे उसका हराजी करके जो पैसा आएगा उसका वो पैसा हम गरीब लोगों को बांटेंगे। तो अगर gujarat की जनता को ऐसे पैसे की जरूरत नहीं है जो बुटलेगर के वाहनों से प्राप्त हो। हमने ये बिल का सख्त विरोध किया है। आज मान लो गृह मंत्री ने ये वाहनों की हराजी करके पैसा कमाने की बात की है। कल दूसरा विधायक ला सकते हैं कि भाई जो मुद्दा माल पकड़ा गया है, जो ड्रग्स पकड़ा गया है, जो दारू पकड़ा गया है, उसका नाश हम नहीं करेंगे, उसको भी हम हराजी करके मार्केट में बेचेंगे। ऐसा भी बिल ला, ला सकने की आशंका है। तो हमने बिल का पूरा विरोध जताया है।
છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાં હજારો કરોડનું ડ્રગ્સ પકડાયું છે અને આજે ડ્રગ્સ માફિયા માટે gujarat એક સ્વર્ગ સમાન રાજ્ય બની ગયું છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજે ગૃહમંત્રીએ વિધાનસભામાં જણાવ્યું કે બુટલેગરોના વાહનો જે જપ્ત કર્યા હશે તેની હરાજી કરીને વેચ્યા બાદ જે પૈસા આવશે તેને અલગ અલગ સરકારી સ્કીમોમાં વાપરવામાં આવશે. ત્યારે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ વિધાનસભા ખાતે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું
મસ્ત મોટા હપ્તાઓ લઈ અને બુટલેગરો પાસેથી દારૂના વેપારો કરાવે છે, એમાં મારો બોટાદ જિલ્લો પણ બાકાત નથી. મેં વારંવાર જિલ્લા સંકલનમાં લેખિત પ્રશ્નો ઉપાડેલા, એસપીની બોટાદ એસપી જે છે અધિક્ષકની સંકલન હોય એમાં પણ લેખિત વારંવાર ત્યાં રજૂઆત કરેલી કે ભાઈ આ આટલી આટલી જગ્યાએ એડ્રેસ સાથે આ જગ્યાએ દારૂના અડ્ડાઓ હાલે છે, આ જગ્યાએ જુગારના અડ્ડાઓ હાલે છે. તેમ છતાં બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી. આ મુદ્દો મેં ગૃહના મારફતમાં ઉઠાવેલો છે, ગંભીર બાબત છે.
કે અમારું માનવું છે કે ગુજરાતની જનતાને આવા પૈસાની જરૂરત નથી, માટે અમે આ બિલનો વિરોધ કરીએ છીએ. બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ વિધાનસભા ખાતે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે એક પણ દિવસ ખાલી નથી જતો અને ક્યાંક ને ક્યાંક દારૂ અને ડ્રગ્સ પકડાતા હોય છે.
જે માનનીય નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા સન બે હજાર ચોવીસ ગુજરાત વિધેયક ક્રમાંક નંબર તેર ગુજરાત માલ સેવા અને વેરાનું વિધેયક પસાર કરવામાં આવ્યું, જેમાં આમ આદમી પાર્ટીએ અને એમાં ગૃહના મારફત અમે ઘણા બધા સૂચનો એમાં માનનીય નાણામંત્રીને રજૂ કરેલા છે. આમ જોયું તો સીજીએસટી અને કુલ આપણે જોવા જાવી મોટું મોટું તો છેલ્લા બાવીસ ત્રેવીસના વર્ષમાં એક લાખ પચીસ હજાર કરોડની જીએસટી માંથી ગુજરાતમાં સરકારને આવક થઈ છે. અને તેમ છતાં પણ તમે જોયું છે કે ગુજરાતના ખેડૂતોને એટલે કે જે ખેત વપરાશ હોય, જેમ કે જંતુનાશક દવાઓ હોય, ખાતરો હોય, બિયારણો હોય, આવી જે ખેડૂતોને ઉપયોગમાં આવતી વસ્તુઓ, ટ્રેક્ટર હોય, ટ્રોલી હોય, એમાં આજે પણ મસ્ત મોટો જીએસટી નાખવામાં આવે છે. એને સંપૂર્ણ નાબૂદ કરવાની માંગ આમ આદમી પાર્ટી દ્વારા ગૃહના મારફત માન્ય કનુભાઈ દેસાઈને કરવામાં આવી છે. સાથોસાથ આજે ઘરનું ઘર પોતાને મધ્યમ વર્ગને બનાવવું કે ગરીબ લોકોને બનાવવું એ ખૂબ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સિમેન્ટ લોખંડના ભાવ આસમાને ચડી ગયા છે. એટલે કે સિમેન્ટમાં પણ જે જીએસટી વધારો કરવામાં આવ્યો છે એમાં પણ જીએસટી ઘટાડો કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. સાથોસાથ જે રીતના અતિ જરૂરિયાત દવાઓ જેમ કે ડાયાબિટીસની દવા હોય, કેન્સરની દવા હોય કે ગંભીર રોગોની દવા હોય, એની ઉપર કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા ખૂબ મસ્ત મોટો જીએસટી નાખી અને પ્રજાને લૂંટવાનું કામ કરી રહ્યા છે. તો એમાં પણ આવી જે ગંભીર બીમારીઓ વાળી જે દવાઓ છે એમાં સંપૂર્ણ જીએસટી નાબૂદ થાય તે પણ માંગણી મેં ગૃહના મારફત કરવામાં આવી છે. સાથોસાથ પેટ્રોલ અને ડીઝલ એને જીએસટી ના અંદર સમાવેશ કરવામાં આવે અને જે અત્યારે વર્તમાન ભાવ જે છે એને કંટ્રોલ કરવામાં આવે તેવી પણ ગૃહમાં માંગ કરી છે. જેવી રીતના કંસ રાજા હતો ત્યારે એને એના રાજ્યમાં દૂધ, છાશ વગેરે ઉપર વેરો નાખ્યો હતો, એ એવો જ વેરો અત્યારે આ ગુજરાત સરકાર અને મોદી સાહેબની કેન્દ્ર સરકારે જીએસટી નાખ્યું છે. દૂધ ઉપર જીએસટી ખૂબ વધારો કર્યો છે, છાશ ઉપર જીએસટી નાખ્યું છે, એટલે કે ડેરી પ્રોડક્ટ ઉપર જીએસટી નાખ્યું છે. ખરેખર ન નાખવું જોઈએ. એમાં પણ અમે ગૃહના મારફત માન્ય નાણામંત્રીને કીધું છે કે ભાઈ, આવા જે દૂધ છે, છાશ છે, માખણ છે, ઘી છે, આની ઉપર ડેરી પ્રોડક્ટ ઉપર સંપૂર્ણ જીએસટી માફ થવું જોઈએ એવી પણ ગૃહના મારફત અમે માંગણી કરી છે.
બે હજાર એકવીસથી બે હજાર ચોવીસના સમય દરમિયાન ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું અદાણી પોર્ટ ડ્રગ્સ માફિયાઓ માટે સ્વર્ગ સમાન બની ગયું છે. બે હજાર એકવીસમાં એકવીસ હજાર કરોડથી વધારેનું ડ્રગ્સ અદાણી પોર્ટ પર પકડાયું હતું. અમારો સવાલ છે કે વારંવાર શા માટે ડ્રગ્સ માફિયાઓ ગુજરાતના દરિયા કિનારાનો જ ઉપયોગ કરી રહ્યા છે? વારંવાર ખાનગી પોર્ટ પરથી ડ્રગ્સ પકડાય છે, તેમ છતાં પણ શા માટે તેના ડાયરેક્ટરો પર પગલાં લેવામાં આવતા નથી? ઉમેશભાઈ મકવાણાએ વિધાનસભા ખાતે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાત માલ સેવા અને વેરાનો વિધેયક રજૂ કરવામાં આવ્યો હતો. આમાં અમે ગૃહના મારફતે ઘણા બધા સૂચનો આપ્યા. છેલ્લા બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં એક લાખ પચીસ હજાર કરોડની જીએસટી દ્વારા આવક થઈ છે, તેમ છતાં પણ ખેડૂતોની જંતુનાશક દવાઓ, ખાતરો, બિયારણો સહિત અનેક વસ્તુઓ જે ખેડૂતોને ઉપયોગમાં આવે છે તેમાં આજે પણ મસ મોટું જીએસટી વસૂલ કરવામાં આવે છે. આ ખેતી સાથે સંકળાયેલ વસ્તુઓ પરથી સંપૂર્ણપણે જીએસટી નાબૂદ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. આજે સિમેન્ટ અને લોખંડની કિંમતોમાં ખૂબ જ વધારો થયો છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગ માટે પોતાના ઘરનું સપનું અત્યંત મુશ્કેલ બની ગયું છે. સિમેન્ટ અને લોખંડની કિંમતોમાં જે જીએસટી વસૂલવામાં આવે છે તેમાં ઘટાડો કરવામાં આવે તેવી અમારી માંગ છે. આ સિવાય ડાયાબિટીસ અને કેન્સર જેવી ગંભીર બીમારીઓની દવાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ મોટો જીએસટી વસૂલવામાં આવે છે. આવી ગંભીર બીમારીઓવાળા તમામ દવાઓમાં સંપૂર્ણ રીતે જીએસટીને નાબૂદ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. વધુ એક અમારી મહત્વપૂર્ણ માંગણી છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવને જીએસટી અંતર્ગત લાવવામાં આવે. જો પેટ્રોલ અને ડીઝલનો સમાવેશ જીએસટીમાં કરવામાં આવશે તો તેના ભાવમાં ખૂબ જ મોટો ઘટાડો થઈ શકે એમ છે અને લોકોને મોંઘવારીમાંથી રાહત મળી શકે એમ છે. ભૂતકાળમાં એક રાજાએ દૂધ છાશ ઉપર વેરો નાખ્યો હતો, તે જ વેરો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જીએસટી મારફતે વસૂલી રહી છે. દૂધની ઘણી પ્રોડક્ટ પર ખૂબ જ મોટો જીએસટી નાખવામાં આવે છે અને તેને પણ પાછો લેવામાં આવે એવી માંગણી કરી છે કે આવી ડેરી પ્રોડક્ટ પર કોઈ પણ પ્રકારનો જીએસટી વસૂલવામાં ન આવે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.